मातृभूमि न्यूज मातृभूमि आवाज मातृभूमि के लिए આવનારા દિવસોમાં દશાવાના વ્રતનો પાવન પર્વ આવી રહ્યો છે ત્યારે સુરતમાં નાના વરાછા ઢાળના નીચે દશામાની ભવ્ય શણગારેલી મૂર્તિઓનું વેચાણ કરવામાં આવેલું છે ત્યારે કાલે દશામાની મૂર્તિનું સ્થાપન થશે ત્યારે આજ ભક્તો દશામાની મૂર્તિ લેવા માટે મોટી સંખ્યામાં આવી રહ્યા હતા અને ખાસ કરીને મૂર્તિઓ માટીની લેવાનું લોકો પસંદ કરી રહ્યા છે કારણ કે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓ પાણીમાં જલ્દી ઓગળતી નથી અને માતાજીનું અપમાન થાય છે માટે લોકો માટીની મૂર્તિ લઈને પોતાના ઘરે જ વિસર્જન કરવાનું વધારે પસંદ કરી રહ્યા છે અને દુકાનદારો પણ લોકોને માટીની મૂર્તિ લેવાનો આગ્રહ કરી રહ્યા છે કારણ કે પર્યાવરણ સ્વચ્છ રહે અને મૂર્તિ ઘરે પધરાવી શકે અને કોઈ અપમાન ન થાય તેનો દુકાનદારો અને ભક્તો ખાસ ધ્યાન રાખી રહ્યા છે રેખાબેન અમારું નામ છે દશામાની મૂર્તિ લેવા આવ્યા છીએ અમે અમાસ ને તારીખને તારીખ ને ગુરુવારથી અમારું રહેવાનું છે દસ વર્ષથી અમે રહેવી છીએ અમારા ઘરમાં સારું થયું છે નમસ્કાર દર્શક મિત્રો હું છું રવિન્દ્રભાઈ માળી આજ રોજ જોઈ રહ્યા છે આપણે અંબાવાના મંદિર પાસે નાના વરાછા દાંડી નીચે જે દશામાની મૂર્તિનું અમે વેચાણ હર વર્ષે કરી રહ્યા છે તેમાં આપણે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ અને પીઓપી ની મૂર્તિ પણ અમારું વેચાણ વધારે ગણપતિ અને જે દશામા ની મૂર્તિનું જે વેચાણ થાય છે તેમાં અમારું સૌથી વધારે કલેક્શન માટીનું હોય છે અને ગ્રાહક મિત્રોને પણ અમે એમ કહીએ છીએ કે ભાઈ માટીની મૂર્તિ તમે લો અને પર્યાવરણ ને ધ્યાનમાં રાખીને અમે ગ્રાહકોને પણ એ જ આગ્રહ રાખીએ છીએ કે ભાઈ તમે માટીની મૂર્તિ લો અને આપણા પર્યાવરણ ધ્યાન ધ્યાનમાં રાખીને જે મૂર્તિનું આપણે વિસર્જન ઘણા લોકો ઘરે કરતા હોય છે એટલે માટીની મૂર્તિનો આગ્રહ લોકોને અમારા ગ્રાહક મિત્રો ને વધારે છે અમારી પાસે બસો પચાસ થી લઈને તો ચાર ચાર હાજર રૂપિયા સુધીની મૂર્તિનું કલેકશન થાય છે એમાં માટીની મૂર્તિને તમે પાછળ નિહાળી રહ્યા છો માટીની મૂર્તિ જે છે એ છે સારામાં સારી ક્વોલિટી ગ્રાહકને અમે મળે તે હિસાબે અમે ગ્રાહકને આપવાનો આગ્રહ રાખીએ છીએ ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ